સાવરકુંડલાના બે ભાઈઓ કરસનજી અને પ્રાગજી સુખડિયા ગઢપુર આવ્યા હતા. સદગુરુ ગોપાળાનંદ સ્વામી એ સમયે ગઢપુરમાં વિરાજમાન હતા, એટલે એમના પાસે કથા વાર્તા સાંભળીને શ્રીહરિના સ્વરૂપનો દ્રઢ નિશ્ચય થતાં વર્તમાન ધારણ કરીને શ્રીહરિના આશ્રિત થયા. સ્વામી પાસે થોડા દિવસ રહીને પોતાને ગામ કુંડલા પરત ગયા. ગામના મહાજન નાતને ખબર પડતા એ બેઉ ભાઈઓને સત્સંગ છોડાવી દેવા સારું એન can પ્રકારે હેરાન પરેશાન કરવા લાગ્યા. બેઉ ભાઈઓને બોલાવીને નાતે ઠપકો દીધો અને નાતમાંથી બહાર કાઢી મૂકવાની ધમકીઓ પણ દીધી. કરસનજી અને પ્રાગજી બેઉ ભાઈઓ તો સત્સંગનો પક્ષ રાખતા મક્કમ રહ્યા અને શૂરવીર થઈને નાતના સૌને બોલ્યા કે અમને તો સદગુરુ ગોપાળાનંદ સ્વામી જેવા મોટા સંતના આશીર્વાદે પૂર્ણ પુરુષોત્તમ નારાયણની ઓળખાણ થઈ છે. અમે નાત વિરુદ્ધ કે કાંઈ નુકસાન કરતા હોય તો કહો, બાકી આ કંઠી તો હવે અમારા જીવ સાટે છે. આ સાંભળીને નાતના આગેવાનોએ એમને નાત બહાર કાઢ્યા અને કોઈએ એમની દુકાનેથી માલ લેવો નહીં, કોઈને એમની સાથે લેવડ દેવડ કે કોઈને રોટી બેટીનો વ્યવહાર રાખવો નહીં, એવું નાતમાં સૌને ફરમાન કર્યું. આથી બેઉ ભાઈઓએ આ ઘણા મહિના સુધી સહન કર્યું, પણ એમણે સત્સંગ છોડ્યો નહીં. કરસનજી અને પ્રાગજી બેઉ ગઢપુર શ્રી ગોપીનાથજી મહારાજના દર્શને ગયા. એ વખતે એમણે ગોપાળાનંદ સ્વામીને નાતે કરેલા કારસાની વાત કરી. ગોપાળાનંદ સ્વામીએ એમના ઉપર હાથ મેલા અને રાજી થઈને વર દીધો કે તમે શ્રીહરિના નિશ્ચયને તમારા જીવમાં દ્રઢ કર્યો છે, એટલે જાઓ, તમને શ્રીહરિ હવે ચોક્કસ સહાય કરશે. તમે કોઈ રીતે મૂંઝાશો નહીં. તમારી નાત તમને સર્વ કરતા હરતા કરશે. તમારું તમામ દુઃખ દર્દ શ્રીજી મહારાજ દૂર કરશે. સ્વામીના આશીર્વાદ લઈને બેઉ ભાઈઓ કુંડલા પરત આવ્યા. ગામમાં એક ધનિક શાહુકારને ત્યાં મોટું જમણવાર હતું. આ બે ભાઈઓ સિવાય સૌને નોતરું મોકલેલ હતું. જમણવારની રસોઈમાં કંદોઈએ ઘણી વખત ચાસણી લીધી, પણ કાં નરમ થઈ જાય અથવા કડક થઈ જતી હતી, પણ એકેય પાક સારો થાય નહીં. આ બંને ભાઈઓ મીઠાઈની ચાસણી લેવામાં પારંગત હતા, એટલે કોઈએ શાહુકારને કહ્યું કે કરસનજીને પ્રાગજીને બોલાવી લાવો તો રસોઈ થાય, નહીતર વરો શોભશે નહીં.
આ સાંભળીને ધનિક શાહુકારે તુરત જ એ બેઉ ભાઈને બોલાવી લાવવા કહ્યું. કરસનજી અને પ્રાગજી આવ્યા. આવીને રસોઈની ચાસણી કરીને પાક બનાવ્યા એટલે વરાનું રહોડું સુધર્યું. ધનિક શાહુકાર એમની પાસે માફી માગતા બોલ્યા કે તમે બેઉ ભાઈ આવ્યા ન હોત તો મારું કર્યું કરાવ્યું તમામ આજ એળે જાત. મારા ઘરનો પ્રસંગ પણ બગડતા મને મરવા જેવું થાત. તમે આજ જમ્યા વગર જશો નહીં. નાત જ્યારે જમવા આવે ત્યારે કરશનજી અને પ્રાગજી બોલ્યા કે શેઠ, અમને નાત બહાર મૂક્યા છે તો તમારા ઘરે કેમ જમીએ? એ સાંભળીને ધનિક શેઠ બોલ્યા કે તમે બેઉ ભાઈઓએ આવીને મારો પ્રસંગ સુધાર્યો છે એટલે આજ આખી નાતને તમે જ પીરસજો. જે કોઈ નાતમાંથી ઉઠશે એ નાત બહાર જાણજો ને હું કરશનજી અને પ્રાગજીના પક્ષમાં છું એવું છડે ચોક સૌ વચાળે કહ્યું ને બેઉ ભાઈઓને માન મર્તબા સાથે નાતમાં પરત સ્થાન અપાવ્યું. સમગ્ર મહાજન સમાજ વતી શેઠે ભાઈઓ પાસે માફી માંગી. આમ કરશનજી અને પ્રાગજી સુખડિયાને અડગ સત્સંગનો પક્ષ રાખવા બદલ સદગુરુ ગોપાળાનંદ સ્વામીનો અનુગ્રહ થયો. અસ્તુ. જય સ્વામિનારાયણ. શ્રી સહજાનંદ સ્વામી ચરિત્રમાંથી.